નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકું તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો 3/2/2024ના રોજ દિવ્ય ભાસ્કરની અંદર આવેલી જાહેરાતનો, જેની અંદર જય શ્રી બાબા દેવ ચેરિટેબલ ટ્રસ્ટ, મુકામ ઝાપટિયા, પોસ્ટ સેવાનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. દાહોદ જિલ્લાની આશ્રમ શાળાની અંદર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ફાંગિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે 31/1/2024ના રોજ એનઓસી મળેલી છે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની કચેરી દાહોદ દ્વારા. ઉમેદવારોએ 15 દિવસની અંદર નીચેના આપેલા સરનામે આરપીએડીથી અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલ સાથે અરજી કરવાની રહેશે. નોટ ડાઉન કરી રહેજો મિત્રો. શિક્ષણ સહાયકની જગ્યા છે, રોસ્ટર ક્રમ 3 છે, કેટેગરી છે અનુસૂચિત જનજાતિ, મહિલા ઉમેદવારો માટેની જગ્યા છે, એટલે માત્ર મહિલા ઉમેદવાર જ એપ્લાય કરી શકશે. લાયકાત માંગેલી છે MA B Ed, TAT 2 પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ હિન્દી વિષય સાથે. ત્યાર પછી બીજી જગ્યા છે મિત્રો વિદ્યા સહાયકની જ છે, રોસ્ટર ક્રમ 4 છે, જાતિ છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે બક્ષીપંચની જગ્યા છે. લાયકાત MA B Ed, TAT 2 પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ, વિષય સમાજશાસ્ત્ર સબ્જેક્ટ સાથે. આશ્રમ શાળાની અંદર નિયમો જોઈએ તો નિમણૂક પામેલા ઉમેદવારોએ આશ્રમ શાળાના સ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે. અધૂરી વિગતવાળી અરજી અથવા તો અધૂરા પ્રમાણપત્રવાળી અરજીને ધ્યાનમાં લેવામાં આવશે નહીં તથા કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અરજી કરવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો મિત્રો. આચાર્ય શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ફાંગિયા, મુકામ પોસ્ટ ફાંગિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. પિનકોડ છે 389380. પિનકોડ લખવાનું ના ભૂલતા મિત્રો, પિનકોડ મોસ્ટ આઈએમપી છે 389380, તો જ આરપીએડી થશે. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાનું નામ છે જય શ્રી બાબાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ, ઝાપટિયા, સેવાનિયા, તાલુકો દેવગઢ બારિયા અને જિલ્લો દાહોદ જિલ્લાની આ આશ્રમ શાળા છે મિત્રો. ટોટલ 2 જગ્યા ઉપર ભરતી છે મિત્રો. વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ એજ્યુકેશનના અને જાહેરાતના વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.